પોરબંદરમાં યોજાયેલ ખેલ મહાકુંભમાં એક જ પરિવારના આઠ લોકોએ સ્વિમિંગ સહિતની સ્પર્ધાઓમાં અનેક મેડલ જીતતા અભિનંદન વર્ષા થઈ રહી છે નાના બાળકથી લઈને પરિવારના વડીલે પણ ઉત્તમ પ્રદર્શન કરી મેડલ મેળવતા આ માલધારી પરિવારને બિરદાવવામાં આવ્યો છે સામાન્ય રીતે એક પરિવારમાં એક કે બે વ્યક્તિ હોય છે જે રમતગમતમાં ઉત્તમ પ્રદર્શન કરતી હોય છે પરંતુ વાત છે પોરબંદરના માલધારી પરિવારની જે માલધારી નહીં પરંતુ મેડલધારી કહી શકાય કારણ કે આ પરિવારે અત્યાર સુધીમાં વિવિધ રમતોમાં અનેક મેડલો જીત્યા છે વિગતવાર વાત કરીએ તો હાલમાં પોરબંદરમાં ખેલ મહાકુંભને વિવિધ સ્પર્ધાઓ ચાલી રહી છે આ સ્પર્ધાઓમાં આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં રહેતા ઈસાભાઈ મોરી અને તેમના પરિવારના આઠ સભ્યોએ વિવિધ મેડલ જીત્યા છે મોરી પરિવારના નાના બાળક ભરતથી લઈને પરિવારના વડીલ એવા કિસાભાઈ મોરીએ મેડલ જીત્યા છે તો પરિવારની દીકરીઓએ કંઈ કમ નથી જરા પણ ભય વગર બિંદાસ સમુદ્રમાં ઝંપલાવી દેતી આ દીકરીઓએ પણ અનેક મેડલ મેળવ્યા છે મોરી પરિવારના મોટાભાગના સભ્યોએ અગાઉ પણ સ્વેમિથોન સહિત અનેક સ્પર્ધાઓમાં મેડલ મેળવ્યા છે રબારી સમાજનું ગૌરવ એવા કિસાભાઈ વર્ષોથી ચોપાટી ખાતે લોકોને વિનામૂલ્યે તરવાની તાલીમ પણ આપે છે તેઓએ પરિવારના યુવાનો જ નહીં પરંતુ દીકરીઓને પણ આગળ વધવા પ્રોત્સાહન પૂરું પાડતા પરિવારની ત્રણ દીકરીઓએ પણ મેડલ મેળવ્યા છે અને ખેલ મહાકુંભમાં ત્રણ ત્રણ પેઢી સાથે રમતી હોય તેવો પણ આ પ્રથમ બનાવો છે આ વખતે ખેલ મહાકુંભમાં પરિવારના વિક્રમ વિજય અને ભરત ઉપરાંત પૂજા શાંતિ અને કાજલે પણ સ્વિમિંગમાં ઉત્તમ પ્રદર્શન કર્યું છે અને નવ ગોલ્ડ મેડલ છ સિલ્વર મેડલ અને ત્રણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા હતા જેના પગલે મોરી પરિવાર પર અભિનંદન વર્ષા થઈ રહી છે આ પરિવારના સભ્યો માત્ર સ્વિમિંગ જ નહીં પરંતુ ક્રિકેટમાં પણ ખૂબ સારું પ્રદર્શન કરે છે અને તેમાં પણ અનેક ટુર્નામેન્ટમાં જીત મેળવી છે ઉપરાંત બાસ્કેટબોલ સહિતની રમતમાં પણ સારું એવું પ્રદર્શન કરે છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ મારું નામ કિશાભાઈ મોરી છે કિશાભાઈ જુલાભાઈ મોરી છે અને હું નરેન્દ્ર મોદીજીએ બે હજાર દસથી એ ખેલ મહાકુંભ ચાલુ કર્યો ત્યારથી હું ભાગ લઉં છું અને ત્યારથી બે હજાર દસથી એ મારો જિલ્લામાંથી ફર્સ્ટ સેકન્ડ નંબર આવે જ છે આજે સુધી અને મારી ઉંમર અત્યારે સેવન્ટી થ્રી સાવતેર વર્ષની છે અને હું દરિયા કિનારે સ્વિમિંગ કરું છું અને અમારે પોરબંદરમાં સ્વિમિંગ પૂલ નથી એટલે પરિણામ જરાક નબળું આવે છે જો સ્વિમિંગ પૂલ હોય તો બધાય બાળકો અને વડીલો બધાય સારી રીતે એમ કે નંબર મેળવવાની શક્યતા રહી છે મેં બે હજાર દસથી ચાલુ કર્યું દસ પછી અગિયારમાં મને એવું લાગ્યું કે મારે થોડીક વધારે મહેનત કરું તો રાજ્યમાં નંબર આવે એમ છે એટલે બે હજાર અગિયારમાં મેં ભાગ લીધો તો એમાં હું બેક સ્ટોકમાં બસો મીટરમાં પ્રથમ અને સેકન્ડ નંબર સો મીટરમાં આવેલો રાજ્યમાં પછી બે હજાર તેર અને ચૌદ અને પંદર સુધી સેકન્ડ થર્ડ સેકન્ડ થર્ડ નંબર આવેલો છે મારો પછી આનંદીબેન આવતા અમારો રમત અમારી જે બસો મીટરની હતી એ કોઈ પણ કારણોસર કાઢ નહીં ગઈ એટલે પચાસ મીટરમાં અમારો નંબર ન છતાંય અમે ટ્રાય કરીએ છીએ જિલ્લામાંથી તો નંબર લઈએ જ છીએ એમ મારો પરિવાર છે અમે પહેલાં છ જણાનો અમારો ગુજરાતનો રેકોર્ડ હતો કે ભાઈપંદર રબારી સમાજના છ લોકો છે એ ફર્સ્ટ સેકન્ડ નંબર થર્ડ નંબર લઈને આવે છે એ અમારે રેકોર્ડ હતો તો આ વખતે એકવાર રેકોર્ડ તૂટ્યો એટલે અમે ન્યૂઝવાળાને કીધું કે ભાઈ તમે અમારો ન્યૂઝમાં લ્યો અમારે આ વખતે સાત જણાએ સ્વિમિંગમાં નંબર લીધો છે અને એક મારો છોકરો છે એને બાસ્કેટબોલમાં પ્રથમ નંબર જિલ્લામાં લીધો છે બધાએ આ છોકરા છે બધાય ફર્સ્ટ સેકન્ડ થર્ડ વાળા જ છે કોઈનો નંબર નથી આવ્યો કે એક રમતમાં ન આવ્યું હોય

અને બટરફ્લાય ત્રણેયમાં ફર્સ્ટ આવ્યો છે આ બાજુ કાજલબેન છે એ અગિયાર વર્ષથી દસ વર્ષથી નીચે હતી અને એને એક જ રમત હતી એક જ રમતમાં એને પહેલો નંબર લીધો છે પછી આવે છે પૂજાબેન એને સો મીટરમાં પ્રથમ સો મીટરમાં પ્રથમ બેકસ્ટોકમાં બીજો નંબર અને બ્રેસ્ટમાં બીજો નંબર બે બે નંબર લીધા છે બીજા વિક્રમભાઈ મોરી છે મારા છોકરાનો મોટો છોકરો છે એને બે રમતનો ભાગ લીધો ત્રણ રમતનો ભાગ લીધો એમાં એને બે નંબરમાં આવ્યો છે એકમાં બીજો અને એકમાં ત્રીજો અને એની ટીમ કેમ કેમ થઈ ગઈ એટલે એ ફર્સ્ટ આવેલ છે હાજર નથી અત્યારે મારું નામ મોરી વિક્રમ રાજુભાઈ છે હું પોરબંદરમાંથી બે હજાર નવથી સ્વિમિંગ કરું છું હાલ ચોપાટી ખાતે શ્રીરામ શ્રી સ્વિમિંગ ક્લબમાં અને હું બે હજાર નવથી પાર્ટિસિપેટ કરું છું શ્રીરામસિંહ સ્વિમિંગ ક્લબમાં અને જે આપણે ખેલ મહાકુંભ જુદા એમાં છે તો એમાં મારો ફર્સ્ટ સેકન્ડ થર્ડ દર વખતે નંબર આવે જ છે અને હાલી વખતે પણ અમે ગયા હતા અને આલી વખતે પણ અમારા ફેમિલીનો પણ નંબર આવ્યો હતો અને બધા પણ લોકોનો નંબર આવ્યો હતો અને હું બે હજાર જે આપણે શ્રીમોથન થાય છે એમાં પણ મારો ફર્સ્ટ સેકન્ડ થર્ડ રેન્ક આવે છે અને હું નાનાથી જ સ્વિમિંગ કરું છું અને મારા દાદા છે એ જો ચોપાટી ખાતે સ્વિમિંગ શીખવાડે જ છે અને ત્યાં કોચિંગ પણ આપે છે સવારે ફ્રીમાં આ વખતે કુલ કેટલા મેડલ મળ્યા તમારા પરિવારને આ વખતે કુલ અમારા મેડલ નવ ગોલ્ડ મેડલ છ સિલ્વર મેડલ અને ત્રણ બ્રોન્જ મેડલ મળ્યા છે અને મારા કાકાને પણ બ્રોન્જ ટૂંકમાં બાસ્કેટબોલનું એમાં પણ એનો ટીમમાંથી એનો વિજેતા ટીમ થઈ છે એની આરું નામ છે કાજિયા સામભાઈ મારી મા દાદા છે એ અમને પહેલેથી શિકારે છે અને આમાં આમાં લે રડતા સ્વીમિંગ કરતા નાજી અમે કરીએ જીરિયા આવતો કેટલો ડૂબી ને મોજા માંગે પાંચ હા મારું નામ મોરી પૂજા રાજુભાઈ છે મને તરતા આવડે છે મારા દાદા એ શીખવાડ્યું છે આ વખતે પણ મારો ફર્સ્ટ નંબર આવેલો છે ઘણી વખતે આવેલા હે દરિયામાં કોઈ જાતની દર લાગતી નથી